હું પીડિતા ચિત્રાવડ પાર્ટીમાં રહું છું, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ. તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ. કનોણા અમે ફરિયાદ જે લખાવા આવેલા તે પોલીસે મારી ફરિયાદ લીધી નથી. સાવજુ જયેન્દ્રસિંહ ઉર્ફે સાવજુભા પાર્ટીના સરપંચ મારા ઘરે મારી પતિની ગેરહાજરીમાં આવી અવારનવાર મારી સાથે બળાત્કાર ગુજારતા, જેમ આવે એમ મારી હારે વ્યવહાર કરી આવું તે વાતો કર બોલતા, મને ધાક ધમકીઓ આપી અને કહેતા, આ વાતની જો કોઈને જાણ કરીશ તો હું તારા પતિને જાનથી મારી નાખીશ. તેથી મને અવારનવાર બળાત્કાર કરી અને હેરાન કરતા. તો સાહેબ, રાજકોટ એસપી વિજય સાહેબને મારી નર્મ વિનંતી છે કે સાહેબ, મને નારીને આ ન્યાય અપાવી સાવજુભા સરપંચને એને ગુનો સજા કરી અને એનો મને ન્યાય મળવો પડે. જ્યારે ત્યારે મારી સાથે બળાત્કાર ગુજારી અને મને ખૂબ હેરાન કરેલ છે સાહેબ. તો મારી નર્મ વિનંતી, વિજય સાહેબ, મને ન્યાય અપાવો.